સાવલીના ખાનગી દવાખાનાના છાપરે બિનવારસી નવજાત બાળક મળી આવતા પોલીસે ઘટનાની તપાસ કરી તે બનાવની ચાર્જશીટ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં દાખલ કરતા કેસના આરોપીને દંડ. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટનો વધુ એક ચુકાદો. સાવલીના ખાનગી દવાખાના છાપરે બિનવારસી નવજાત મળી આવતા પોલીસે ઘટનાની તપાસ કરીને તે બનાવની ચાર્જશીટ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં દાખલ કરતા તે કેસના આરોપીને 1 લાખ રૂપિયાનો દંડ અને 20 વર્ષ સખત કેદની સજા ફટકારી. ખાનગી દવાખાનાના સંચાલક ડોક્ટરની શંકાસ્પદ ભૂમિકા બાબતે જિલ્લા પોલીસ વડાને વધુ તપાસ માટે આદેશ કરાયો. વડોદરા જિલ્લાના સાવલી વડોદરા રોડ પર આવેલી ખાનગી હોસ્પિટલમાં તારીખ 30મી માર્ચ 2024ના રોજ એક નવજાત બાળક હોસ્પિટલના છાપરા પર બિનવારસી મળી આવ્યાનો બનાવ જાહેર થતા સાવલી પોલીસે હૃદયદ્રાવક ઘટનાની તપાસ કરતા પોલીસ તપાસમાં જાણવા મળેલ કે 15 વર્ષની સગીરા સાથે અવારનવાર દુષ્કર્મ કરી ભોગ બનનાર સગીરાને ગર્ભવતી બનાવેલ, જે શરમનાક ઘટના બદનામીના ડરથી ભોગ બનનાર સગીરાએ છુપાવેલ અને સગીરાએ સાવલીની ખાનગી હોસ્પિટલમાં જન્મ આપી ત્યજી દીધેલ, જે બનાવની સાવલી પોલીસે ફરિયાદ લઈ ભોગ બનનાર સગીરાના નિવેદન અને મેડિકલ ચકાસણી તેમજ ત્યજી દીધેલ નવજાત બાળકના મેડિકલ નમૂનાઓનું ડીએનએ પરીક્ષણના સુજ્જડ પુરાવા આધારે સાવલી પોલીસે તપાસ પૂર્ણ કરીને તે કેસની ચાર્જશીટ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં રજૂ કરતા જે કેસ ચાલી જતા સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટના સરકારી વકીલની દલીલોના પગલે સ્પેશિયલ પોક્સો કોર્ટના નામદાર ન્યાયાધીશ જે એ ઠક્કર સાહેબે આરોપી જયેશભાઈ વજેસિંહ રાઠોડ, રહેવાસી ભવાનીપુરાને દુષ્કર્મ તથા પોક્સો એક્ટ મુજબના ગુનામાં તકસીરવાર ઠેરવી 20 વર્ષ સખત કેદ અને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો. આરોપી દંડની રકમ કોર્ટમાં ભરપાઈ કરે તો તે રકમ પીડિતાને ચૂકવવા અને વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ મુજબ રૂપિયા 4 લાખનું વળતર પીડિતાને ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ ઓથોરિટી સર્વિસીસને ભલામણ કરાઈ છે. ઉપરોક્ત બનાવમાં જે ખાનગી હોસ્પિટલના છાપરા પર પીડિતાએ નવજાત બાળકને ત્યજી દીધેલ તેના સંચાલક ડોક્ટરની પૂરતી તપાસ કરી જરૂરી કાનૂની તપાસ કરવા આદેશ કરેલ છે.
તારીખ 30/3/24ના રોજ સાવલી પોલીસ સ્ટેશનમાં એક નવજાત બાળક હોસ્પિટલના છાપરા પરથી બિનવારસી મળી આવ્યાની ઘટનાની તપાસ સાવલી પોલીસ સ્ટેશન દ્વારા કરતા તે હૃદયદ્રાવક ઘટના બાબતે જાણવા મળેલું કે 15 વર્ષની સગીરા સાથે ભવાનીપુરા ગામના જયેશ વજેસિંહ રાઠોડ નામના યુવકે ભોગ બનનાર સાથે વારંવાર દુષ્કર્મ કરી ભોગ બનનારને સગર્ભા બનાવી, એક બાળકની માતા બનાવી, સગીરાને શરમજનક સ્થિતિમાં મૂકી બાળકને ત્યજી દેવા સુધી મજબૂર કરેલી અને તે ઘટનાની તપાસ સાવલી પોલીસ સ્ટેશન દ્વારા થતાં પોલીસે મેડિકલ પુરાવા તથા ડીએનએ અહેવાલો મેળવી સજ્જડ પુરાવાઓ એકત્ર કરી આરોપી જયેશ વજેસિંહ રાઠોડ, રહેવાસી ભવાનીપુરા વિરુદ્ધ નામદાર પોક્સો કોર્ટ સાવલીમાં ચાર્જશીટ કરી તે બાબતનો કેસ નામદાર પોક્સો કોર્ટ સાવલી સમક્ષ ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી જયેશ વજેસિંહ રાઠોડ, રહેવાસી ભવાનીપુર, તાલુકો સાવલીનાને કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તથા પોક્સો એક્ટના ગુનામાં 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 1 લાખનો દંડ ફટકારેલ છે. તેમજ આ કામે આરોપી જે દંડની રકમ ભરશે તે વિક્ટીમ પીડિતાને ચૂકવી આપવા હુકમ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા 4 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરેલ છે. વધુમાં આ કામે નામદાર કોર્ટે એવો પણ હુકમ કરેલ છે કે જે હોસ્પિટલના છાપરા પરથી નવજાત બાળક મળી આવેલ તે હોસ્પિટલના સહજાનંદ ક્લિનિકના માલિક ડૉક્ટર અજીત સોની વિરુદ્ધ પણ પૂરતી તપાસ થાય અને જરૂરી કાનૂની પગલાં લેવા એસપી શ્રી વડોદરા ગ્રામ્યનાઓને આદેશ કરેલ છે.